હાય દોસ્તો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો કેમ છો બધા? I hope બધા ફાઇન જ હશો.
ફાઇન જશો.
તો ફરીથી અમે આવી ગયા છીએ એક નવા વિડીયો સાથે.
વિડીયો સાથે
અને અત્યારે જ સવારમાં પોરમાં નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને બે ત્રણ આપણે રીલ પણ બનાવી નાખી.
રેડી થઈ ગયા છીએ. થોડાક રીલ બનાવી છે, એટલે કે શોર્ટ વિડીયો, ફની વિડીયો બનાવ્યા છે આપણે અત્યારે.
હા.
અને હવે આપણે જવું છે માતાજીએ.
આપણે
ઘણા દિવસથી આપણે ગયા નથી, તો કેટલા દિવસથી આપણે વિચારતા હતા કે જવું છે જવું છે, પણ ટાઈમ જ નહોતો મળતો. કાલ જવું હતું તો કાલ આપણે વાડીમાં બીજું કામ હતું તો ત્યાં ગયા, એટલે પછી આપણે માતાજી આવવાનો વારો ના આવ્યો. તો આજે હવે આપણે અત્યારે જઈએ છીએ, 8:30 વાગી ગયા છે, તો હવે આપણે જઈએ માતાજીએ. અને જો મેળ આવશે તો આપણે કેવડાવાળા મામાએ પણ જાશું.
જસ. અને આજે ઓલરેડી ત્યાં ફંક્શન છે, નાના બાળકોને બટુક ભોજન છે અને પછી રાત્રે પાટ પ્રસાદીને એવું બધું છે.
હમ હમ
મારા નાનાનો ફોન આવ્યો હતો, કેવડાવાળા મામાની જગ્યાએ મારા નાના બાપા છે ને જે, એ જ ત્યાં બધી સેવા પૂજા કરે છે.
હા, એની સેવા કરે છે.
તો એટલે માટે એમ કીધું છે કે જમણવાર પણ છે બપોરે, પણ આપણે ત્યાં તો શાયદ નહીં પહોંચી શકીએ, પણ બની શકશે તો આ 4 વાગે ફૂલેકું છે હનુમાન દાદાના મંદિરેથી કેવડાવાળા મામાએ, તો આપણે બની શકશે તો ત્યાં એમાં સામેલ થાશું.
હમ હમ તો જાશું, જોઈએ હવે જેવો ટાઈમ.
અને અત્યારે તો માતાજીની દયાથી આપણે જો જઈ છીએ હવે પેડા ધરવા, તો જો તમને પેડા બતાવું. પેંડા.
પેંડા 2 દિવસથી લીધેલા હતા, પણ આપને ટાઈમ નહોતો મળતો પેડા લઈને ધરવા જવાનો.
હમ હમ
તો આજે ફાઇનલી ટાઈમ આવી ગયો છે.
અને આમ પણ યાસિકને પેડા બહુ ભાવે, તો માતાજીને ધરવાના બહાને અને બીજા નંબરમાં એ કે પેડા ભાવે એટલે ધૈરા રખાય, એટલે ખાવા પણ થાય ને પ્રસાદી પણ કહેવાય.
પેડા આપને બહુ મારે આપને એ બાને માતાજીએ કે જઈ શકીએ.
હા
આમ તો ટાઈમ ના મળે, તો આમ ટાઈમ કાઢવાનો, બે થઈ જાય.
હા, તો ચાલો હવે જાશું માતાજીએ, તો ત્યાં જઈ અને મળ્યા.
માતાજીએ જઈ મળશું.
તો દોસ્તો, દેશી ચૂલામાં દેશી કારેલા તરાઈ રહ્યા છે જો, અને કડવા કારેલા હોય ને તરાઈ ગયા પછી બહુ મજા આવે ખાવાની.
અને મરચાંય તૈયાર, મરચાંય તૈયાર. મરચા કયા હે? તીખા હે કે મોરા મરચા?
મોરા મોરા ને માપે તીખાય નહીં મોરાય નહીં. તો મેનુ શું છે કહી દો મિત્રોને.
આજે શું ખાવા બનાવે?
અડદની દાળ,
વાહ, રોટલા
રોટલા, મરચાં ને કારેલા, છાશ. તો આવી જાજો બધાય.
અને કેરી ખાસ.
ઓલા શું કહેવાય, સવારનું શું કહેવાય, શિરામણ કરવા.
શિરામણ. આપને તો માતાજી જતા આવી.
તો ચાલો જાશું હવે. એ તો આમળા હે, આમળા
આમળા જો કાયરવને બહુ ભાવે છે આમળા.
હવે તો મોટા થઈ ગયા, અત્યારે છે નહીં, નકર તો આવે એમ કે મમ.
મમ આવો
હવે આપણેથી તો ખવાય નહીં આમળા, ખાટા બહુ હોય એટલા માટે. તો ચાલો માતાજીએ જતા આવીએ.
ચાલો.
તો દોસ્તો, આપણે આવી ગયા છીએ જો માતાજીના મંદિરે ને યાસી ગયા છે ચાવી લેવા. માતાજીનું જો આમ તાળું હોય તો એ ચાવી લેવા ગયા છે અને હું અહીં બારે બેઠી છું પગથિયે. હમણાં ચાવી લઈને નારિયેલ અગરબત્તી લઈને આવે પછી આપણે દર્શન કરી લઈએ. તો આવી ગયા છે નારિયેલ અગરબત્તી અને ચાવી સાથે.
નાળિયેર.
તો ચાલો ખોલી હવે દરવાજો ને પછી દર્શન કરી લઈએ.
ખોલ લે.
જો દોસ્તો, અહીંયા ચકલીઓ બધી કિલોલ કરે છે. જય મારી કુળદેવી. જય માતાજી. લાવો થોડો પ્રસાદ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય માતાજી. તો આપણું નારિયેલ વધેરી ગયું હે.
બે મસ્ત નીકળે છે. હવે ધરી દઈ.
ધરી દઈએ.
ચા.
તો આપણે દર્શન કરી લીધા છે અને જો યાસિક હવે માતાજીનો દરવાજો પાછો બંધ કરી દઈએ અને પછી આપણે નીકળશું. તો ચાલો મિત્રો, લઈ લેજો પ્રસાદી, નારિયેલ ને પેંડા. પેંડા અને હાકરની જરૂર ના પડે એટલું મીઠું નારિયેલ હે. જો દરવાજો દઈ દે પછી આપણે જાશું.
તો આપણે આવી ગયા છીએ માતાજીએથી પછી ડાયરેક્ટ મામાદેવના મંદિરે. તો આજે જો હું તમને કહેતી હતી ને કે મામાદેવે ફંક્શન છે, તો જો અત્યારે બધી તૈયારી ચાલી રહી છે, બતાવું તમને. જો હા
મંડપ બંધ થઈ ગયા છે અને પાણીના આવી ગયા છે ડબલા.
આવી ગયા છે, જે પાણીની જે આ બધી સુવિધા કરવાની હોય, માણસો આવે ઘણા બધા, તો એના માટે. તો અત્યારે જો નાના બાપાએ બધું અહીંયા સાફ સફાઈનું કામ ને બધું ચાલુ છે, જો બતાવું. અને આજ મામાદેવનો શણગાર તો જોવાની મજા જ આખી અલગ છે.
કેવડાવડા મામા.
યસ, કેવડાવાળા મામા. જો આર્યા મારા નાના બાપા. હા, જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ. આવો આવો આવો.
જય મામાદેવ. શું ચાલે?
આ જો રસોડાની તૈયારી હાલે.
આજની
વાહ વાહ.
ભાઈ ભાઈ, તમે આયા તો વેલા વેલા.
હો, આજ અમે આવી ગયા દર્શન કરવા.
સારું સારું.
મારા મમ્મીએ કીધું હતું કે નાના પપ્પા કહેતા હતા આજ હવન છે કે,
હે, હા, હવન નથી દીકા, ખાલી જમણવાર છે, બટુક ભોજન.
તો આજે શું છે આજે? અચ્છા હા, બટુક ભોજન દર વર્ષે હોય નહીં નાના પપ્પા?
બટક ભોજન
હા, દર વર્ષે હોય હો.
ચૈત્ર મહિનામાં દર વર્ષે હોય દોસ્તો. અહીંયા કેવડાવાળા મામાની દયાથી બધુંય આમ મજા જ આવી જાય. આજ તો શણગાર જોવા જેવો છે મામાનો. જય મામાદેવ. અહીંયા આવી એટલે અજબ શાંતિ મળે, હાવ મજા જ આવ્યા રાખે, સુકૂન એકદમ. એમ થાય કે અહીંયા જ સુઈ જાય એવી મજા આવે. ઠંડુ વાતાવરણ છે અને આમ કઈ નથી શકાતું એટલી મજા આવે.
ભાઈ
જય મામાદેવ. તો આવી ગયો છે મામાદેવની અહીંયા બટુક ભોજનની તૈયારીનો સામાન.
મૂકી દે.
જો યાસિક મૈડા છે હેલ્પ કરાવવા.
નીચે રાખ, નીચે. હા, એ બધું બે બાજુમાં જ રાખી દે.
અને આ છે ગાદલા, જે કોઈ અહીંયા આવે એને માટે પૂરતી સુવિધા. અને આ મસ્ત છે જો મેદાન અસલ મજાનું કરી નાખ્યું, ચોખ્ખું બધું.
સાંજે બધેને ભજનમાં પ્રોગ્રામ આવવાની ખાસ આમંત્રણ.
વાહ વાહ,
હમ
મામા શ્રી કેવડાવાળા મામાની જગ્યાએ ખામનાથની પાછળ, બરોબર?
હમ
હા, બધે ખાસ આમંત્રણ છે.
ઓકે, હાલો આવી જાય બીજું હું.
હા, ભલે.
જો દોસ્તો, તો અહીં ભજન છે આજે ડાયરો, તો આવી જાજો બધાય મામાદેવના મંદિરે.
અને બટક ભોજન
હા, પેલા બપોરે બટુક ભજન, બપોરે જ સાંજના,
સાંજના
સાંજના
હા સાંજના છે, અને પછી સાંજે
ભજન,
ભજન
ભજનનો દાયરો,
ભોજન ને ભજન.
ભોજન ને ભજન.
ભજન ભજન.
તો ચાલો પહોંચી જાજો બધાય.
હા, ભલે ભલે હો.
ચાલો, પેપ્સી.
વાહ.
ડાયરેક્ટ. બીજી નથી જોતી?
એકચ્યુઅલીમાં એવું છે ને કે આ પહેલેથી જ તૂટેલી હતી, એટલે વિડીયોમાં લેવા હાટું થઈને પછી અહીં વચ્ચે રાખી દીધી હતી.
વાહ. અને આ બધું શું કરી રહી?
કપડાં સંકેલું.
આમ અલગ અલગ.
એ તો બધું આમ વ્યવસ્થિત મૂકવું તો પડે ને. હાલો, કોઈને પેપ્સી ખાવી હોય તો. સોરી, પીવી હોય તો.
ચાલો લઈ લેજો આમાંથી, આમાંથી લઈ લેજો, એક પડી ગઈ.
પેપ્સી પીવી હોય તો. પેપ્સી પીવી હોય તો મમ્મી આવ્યા જો દ્યો અહીંયા.
ચાલો હવે દઈ દી, માજીને દઈ દીધી અને હવે હું પણ ખાઈ લઉં.
હા,
બરાબર.
બરાબર.
કેવી છે? એક નંબર.
એને ફેંકતા આવો બાર કચરો. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ પપ્પાના ઘરે. બપોરે જો નીંદર કરી, આરામ કર્યો, ખાધું પીધું અને પછી થોડોક વિડીયોને એડિટિંગ કર્યો અને પછી આપણે જે ઘરમાં બીજું કામ હતું, કપડાં સંકેલન, એ બધું કર્યું. અને અત્યારે જો આવ્યા છીએ અદાન ઘરે, કારણ કે અદાના પપ્પાને જી કહી, કારણ કે અત્યારે છે ને ગાય વિયાણી છે આપણી રાધુ, તો એને ઓલો શું કહેવાય, આજ સોમવાર છે તે આપણા સોમુભાઈ આવી ગયા છે. તો જો આપણે જઈએ અને ત્યાં જઈને જોઈએ કે કેવો છે આપણો સોમુ. તો ચાલો. જો દોસ્તો, એના જેવો જ છે, જેવી માં વૈસા બેટા. અમારી રાધા અને અમારો સોમુ અને આ અમારી લાલી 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 લીલા લીલા, અમારી લીલા, આ અમારો સોમુલાલ. હાય સોમુલાલ. આપણે જો સોમુ આગળ ને રાધુ આગળ બે આગળ જઈએ. અને અત્યારે મેં કીધું આપણે જવાનું છે બગીચામાં ચક્કર મારવા. આપણે છે ને તુલસીજીનો રોપડો આજ લઈ જવાનો છે, કેમ કે આપણે ત્યાં ઘરે જે તુલસીજી છે ને એ બચાયડા હાવ કરમાઈ ગયા. તો મેં કે અહીંયા મા પાસે હોય ઘણી બધી વાર જોતા હોય આપણે રોપડા, તો એ આજે લેતા જાય. તો આજ છે સોમવાર, તો માને પહેલાં પૂછી કે સોમવાર છે તુલસી ઉપડે કે નહીં. તો જો ઉપડે તો અહીં નાનકડો એક જો છોડ છે ઓલરેડી, તો આપણે એ લઈ જાઉં. અને અત્યારે જો આમાં બગીચામાં ચક્રો મારીએ આપણે. અત્યારે ડોલરના ફૂલ આવ્યા જો, આની સુગંધ બહુ મસ્ત હોય દોસ્તો. હા, વાહ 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 વાહ. અને સવારે બહુ મસ્ત ઉઘડે. અને જામફળ શોધવા આપણે આવ્યા પણ જામફળ તો હે નહીં, હજી તો ફાલ લાગ્યો હે. ચોમાસું આવશે ને વરસાદ પડશે એકાદો પછી આવશે. અને આ બાકી બગીચો હે આપણો નાનકડો કવડો કદાનો નીનો. જો આંબોય બતાવું તમને, વાહ. આ તો બદામ છે, એક વા આંબો છે જો માર્યો, હજી બહુ નાનો છે, પછી મોટો થશે પછી કેરી આવશે ને આપણે કેરી ખાશું. એ ઓલરેડી અમારા ઘરે તો આંબા છે, કેરી છે, પણ ત્યાં કાચી કેરી છે અત્યારે, પાકી નથી. અને હજી એક આંબો જો વાં છે બતાવું.
અહીંયા આપણે કંકોત્રી લેખન કર્યું ને ત્યારે અહીંયા વિડીયો ફોટો બધું કર્યું હતું, મસ્ત આવે. અને આ ઝીણકો આંબો છે, જો આમ કેવો થઈ ગયો છે. આમાં મોર ને આવ્યા પછી કાપી નાખવાનો હોય, એટલે અત્યારે પહેલી વખત આવે ને ત્યારે ના આ સર એ સાવન છે, સાવનનું ઝાડ છે. કેમ છે મસ્ત. અહીંયા જે આમ બપોર ટાણે આમ આવ્યા હોય ને તો મજા આવી જાય. અને આ બધું લીલું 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 છે. ફોટોશૂટ કર્યું હોય ને તો એ સરસ આવે છે ને, બધું લીલું લીલું. અત્યારે ચૈતર વૈશાખ હોય ને એટલે બધા ઝાડવા કોરે, અને આ બે જાસૂદ છે. તો ચાલો હવે તુલસીજી પૂછી લઈ માને, તો તુલસીજી ઉપાડી અને પછી આપણે ઘરે નીકળશું, કેમ કે યાસિકને જવાનું છે ફોટા પાડવા, ફોટોગ્રાફી એટલે બેનર ફોટોગ્રાફી કરવા જવાનું છે, તો એ ત્યાં જશે અને પછી ઘરે આપણે જમવાનું કાંઈ બનાવવાનું હશે તો આપણે એ બનાવશું. તો ચાલો પૂછી લઈ માને તુલસી ઉપડે કે નહીં. જો આ મસ્ત તુલસીજી ઉપાડી લીધા હે. હવે આમાં માં એમ કહે છે કે માટીનો પીંડો કરીને પછી કે લઈ જવાય, એટલે ખબર ના પડે એમ ઉપાડી છે એવું લાગે જ નહીં તુલસીજીને. તો ચાલો હવે આપણે માટીનો પીંડો કરીને પછી ઘરે જઈને ચોપી દઈએ. તો આપણે તુલસીજી જો મસ્ત પીંડો વાર લીધો અને આ ખડ અત્યારે મસ્ત છે, જેમ લીલું લીલું લીલોતરી. એક દી આમાં આપણે ફોટોશૂટ કરવા આવી. અને આ પીપળો આપણે બહુ યાદ જૂની છે આના હારે, કારણ કે ત્યાં આપણે ઘણી બધી રીલ્સ બનાવી હતી રાધા કાનાવાળી ઘણી બધી. અને જો અદાઈને ડુંગળી વાવી છે આપણે ઓલા ગાંઠિયા કરવા માટે, અસલ મજાના ચારા કર્યા છે, અસલ થઈ ગઈ ડુંગળી જો. તો હવે આપણે તુલસીજીને લઈને ઘરે જઈએ અને આજે દિયાથમાં પહેલાં જ ચોપી દઈએ. તો ચાલો હાલો હવે આને કોથળી ભરી લઈ, મારા આજ જો ગારાવારા થઈ ગયા. ઘરે આપણે આવ્યા, હવે કોથળી ગોતીને એમાં ભરી લઈએ, પછી હા ચોપી દઈએ.
ઘરે જઈને
અને શ્યામ બે જાતની તુલસી. અને આજે આપણે નાના પપ્પાને મામા દેવે જવાનું હતું, પણ આને ફોટોગ્રાફી કરવાનું હોય ને તો એટલે ના મેળાવ્યો. ચાલો હવે હું આ જરાક છે ને અહીંયા એક ગોતી લઉં ગમે, પછી આમાં ભરી દઉં. ગુડ મોર્નિંગ દોસ્તો, જય દ્વારકાધીશ. તો જે આપણે કાલે સાંજે જે તુલસીજી લઈ આવ્યા એ પછી દિયાથમાં પછી ના ચોપાય, એટલા માટે આપણે અત્યારે જો માતાજી ચોપી દઈએ તુલસીજીને. અને આને આપણે કાઢી નાખીએ, કેમ કે હવે આ આમ ઝીણા ઝીણા પાન થતા જાય છે, જૂનું બહુ થઈ, બહુ ઘણા સમય પહેલાંની તુલસીજી છે.
જૂના થઈ ગયા.
ઓહો ઉપડતાય નથી, બહુ મૂળ મૂકી ગયા છે. તો આપણે આમને કહીએ કેમેરામેનને કે જરાક હેલ્પ કરો ઉપાડવામાં, પછી હું ચોપી દઈશ.
જો આપણે તુલસીજીને, ઓલા તુલસીજીને અહીંયા શું કહેવાય, હરખા મસ્ત કાઢી લીધા બહાર, પછી એને પાણીમાં પધરાવતા જાઉં. આપણે ખેતરે જાઉં ને ત્યારે. અત્યારે તો હાલે ત્યાં સોપારી નીકળી. તો દોસ્તો, આપણે જો ફાઇનલી નવી ધૂળ ભરી આવ્યા અને હવે મારા માએ જો આ રીતના માટીનું કરીને દીધું હતું, તો હવે આપણે આમ નામ ચોપી દઈએ એટલે હવે માતાજી અસલ ઉગી જાય.
જૂની તુલસી કાઢી અને નવી તુલસીનો છોડો આજે રોપણી કરી.
નવી રોપાણ કરી દઈએ. હા,
તો જો આ ઓલી જે ભીની માટી હતી, જૂની થઈ ગઈ હતી, કાઢી અને હવે નવી કોરી ધૂળ નાખી અને આપણે તુલસીનું રોપણ કરી દઈએ આજે.
એ કાઢી નાખી. હવે નવી માટી થોડીક નાખી દઈએ ઉપર.
લગ્નમાં માંડવામાં કેમ ફરતે ધૂળ નાખે આમ
યસ.
તુલસીમાં ફરતે ધૂળ નાખી દે, પછી પાણી પાઈ દે મસ્ત.
રાત્રે વાવીને તો એક ફાયદો થાય કે આખી રાત એને આમ ઠંડા રખરીએ, પણ રાતે વવાય નહીં. આપણે બીજો રોપ ગમે એ હોય ને એ આપણે રાતે ચોપી શકીએ, પણ આ તુલસીજી રાત્રે ના વવાય એટલે આપણે દિવસના ફરજિયાત ચોપવા પડે. આ તડકો આખો દી લાગશે બિચારી. આજે આપણે પાણીનું બર વધારે રાખવાનું.
એ પાણી એ પાય જ રાખશે,
આવે ને તો એ અસલ મજાનું ગીત ગાય. તો મને આખું ગીત તો નથી આવડતું, પણ કડી આવડે એ ગાઉં તો. મેં તો તરસી વાવ્યા રે જમણા હાથ. એટલું આવડે ખાલી.
આટલું ઘણું.
પછી આપણે પાણી પાઈ દઈએ, બીજું શું. માતાજીને આપણે એટલી પ્રાર્થના કરી કે હે માતાજી ઉગી જાજો. આખું કુંડું ભરી દીધું હે. જો માટી ઓગરવાય માંડી,
એ ઓગળી જશે બધી.
અને કુંડું સરખું સાફ કરી નાખું. તો જો આપણે ફૂલે ચડાવી દઈએ માતાજીને. તો દોસ્તો, ફાઇનલી આપણે તુલસીજી રોપી દીધા હે અને કાલે જો માતાજીને ગયા હતા ને તુલસી લઈ આવ્યા હતા ઘરે, તો આજે રોપાણ કરી દીધું હે. તો આ વિડીયોને હવે આપણે અહીંયા એન્ડ કરશું. તો મળશું નેક્સ્ટ વિડીયોમાં. તો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરવાનું ભૂલજો નહીં. અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો, બાય બાય, જય દ્વારકાધીશ.